મિત્રો, અત્યારે આપણે ભુજોડી ગામમાં આવી ગયા છીએ, જે હેન્ડીક્રાફ્ટનો ગુજરાતમાં અને ઇન્ડિયામાં મોટામાં મોટું વિલેજ છે, જ્યાં સૌથી વધારે હેન્ડીક્રાફ્ટના અહીંયા દુકાનો અને બધું મળે છે જોવા તમને. અને આજે અમે જંગલ સફારી માટે જવાના છીએ, તો આજના વ્લોગમાં થોડુંક એડવેન્ચર ને જંગલી પ્રાણીઓ ને એવું બધું તમને જોવા મળશે. અને આજે અમે આખો દિવસ જંગલમાં ને જંગલમાં કાઢવાના છીએ, કચ્છના જંગલમાં, કચ્છના ડુંગરોમાં કાઢવાના છીએ. તો આજનો વ્લોગ બહુ સરસ હશે, તો જોવાનું ભૂલશો નહીં, આખો વ્લોગ જરૂર જોજો. ચાલો આપણા વ્લોગને સ્ટાર્ટ કરીએ. શું કહેવાનું ભાઈઓ તમારું?
ફૂલ બાકાજી કી.
હે, બન્યા રહો.
બન્યા રહો આગળ જોવા મળશે.
આપણે ક્યાં જવાના છીએ આજે?
બંદરાની સીમમાં, આપણા ગામડે,
બંદરા બંદરાની સીમમાં.
આપણા ગામડે.
ચાલો તો આપણે લઈ જઈએ આપણા.
બતાવી દો. हम जा रहे हैं आज बंदरा बंदरा की सीम में.
બંદરા મેં દેખેંગે જંગલી જનાવર. અને વનોદા.
બંદરાની. હા,
તો મિત્રો, અમે અહીંયા બંદરાની સીમમાં હતા, કાકા ભેગા થઈ ગયા છે, રબારી છે અમારા, સણોસરા સણોસરા ગામના છે.
પાડોશી ગામના જ છે.
અને અહીંયા અત્યારે હાંટિયા બાંટિયા લઈને આવ્યા છે. કેવો વરા, કેવો કાકા?
મારા હારો ભાઈ, મારા હારો.
હે, વરા હારો છે. બાકી શું હાલે, મોજ?
ઓ મોજ મોજ.
ચાય બાય કાઢશો કે?
આ ચા પીડાવી, હાલો આગળ.
હે કાકા એમ કહે છે કે ચાય પીવડાવી, આગળ હાલો, પણ હવે આપણે હજી ઘણી જગ્યાએ જવાનું છે.
રિટર્નમાં આવી.